મારી બેટી ગરમી તો જુઓ. હા, એક થેલી પીધી એમાં તો મારી બેટી ગરમી તો માથા ચડી ગઈ. હવે શું કરવું? પંખો છે રે, પત્ર મારા બેટા હવે તપે છે ને, બહુ ગરમી લાગે. એક કામ કરો, પેલા ની જો ભમાની એને એ પંખો હશે કે એ જઈને ઊંઘવું છે, ઘડી ઠંડો થાય પણ મોડા હોદનું આવવું છે. હવે આ પીધેલો છે ને, ખાવા નહીં ખાવું મારે, લાવા દે મને. મારે વિશે ગરમી તો જો કેવી પડે. જે કુલર ચાલુ કરી ઊંઘ્યા હે, નક્કી હોય તો ઊંઘવું આજ. હવે ઠંડી હવા આડે.
એ દારૂડિયા ક્યાં આવ્યો? ઉભો થા,
એ શું છે? હા, આ મારું ઘર છે.
ઉભો થા. તારું ઘર ક્યાં છે? ઉભો થા.
અલ્યા ઊંઘવા જા કે ક્યાં હતા?
શું થયું?
લા પીન મારો બેટો આવ્યો હે.
અરે ભાઈ, કોણ હતો? હે, કોણ હતો?
મારું ઘર છે. શું છે એટલે તો
તારું ઘર ક્યાંથી? ઉભો થા. બીજા ઘરમાં કરી ગયા. ઉભો થા.
અલ્યા પણ ઊંઘવા જા ને, રસ્તા ગરમી કેવી પડે છે, વાત કરે છે.
એ ભાઈ, લઈને આવ્યો હે.
અહીંયા શું છે? અહીંયા મારું ઘર છે. ઊંઘવા જા. હે બહાર નીકળો,
અરે પીધો લાગે હે.
ઓય આ આવે હે.
જાઓ લા, હાલો. હા જાઓ બહાર જાઓ, હાલો. ઊંઘવા જા.
તું બહાર જા ભાઈ હવે.
એટલે ઊંઘવા જા, બહાર જાઓ.
એ ભાઈ, ઉઠા વિક્રમ,
લા ભાઈ જાન તું
જા, ચો જાય તું જા, અમે તો વાય ના છીએ.
ઊંઘવા જા ને લા.
આય હું આય હું આય હું જા ઉપર.
લે,
અમારા ઘરમાં જ બહાર કાઢો લ્યો.
તમારું ઘર નહીં બાપા, તમારું આમ હશે. આ હા, આવા નવા ગાંડા હે કે પીધેલા હે?
ઓય
તો ઊંઘો તારે ખબર પડે તાર તમને તાર વાત કરો છો.
હા, જા જા, તું ભાવ પતાયા વગર જા.
ઉપર જા.
ઊંઘવા નહીં જતા તો કે આ એસી વાળા કુલર વાળા થઈ ગયા.
આ હુતા જ આય જો.
બાકી ખરા બપોરને આ ગરમીની ની ઊંઘ બગાડી.
આ હુતા જ આય.
યા.
હમ.
દારૂ બસ કઈ આવે હેલા? કુલરમાં આવે હે? હે લા મુગા, લા પાહો આયો દારૂડિયો.
હા
અલે ઊંઘવા છે ને બહાર નીકળો હોય છે, વાત કરો.
એ ભાઈ,
હા, ઊંઘવા નહીં જતા, બખડો કર કર કરો છો.
તું બહાર જઈને ઉડે યાર.
હે
ઓલો લાઈને ઓલો ઓલો હાથ ગઢ વાળો ધોકો લાવીને તું
બહાર નીકળો હમણાં. આય આય આય.
બહાર ઢેરીને બહાર નાખ, ઓ બહાર નાખ.
આ ઘર અમારું, કુલર અમારું, તું અમારો જહીન, તારું ઘર છે ને.
ઓવે
અરે હું પાછો આવતો રે.
હવા વાળી નાતો રહ્યો.
આ નહીં આવવાની જગ્યાએ જેમ આવતો રહું છું એ ખબર નહીં પડતી.
હે ઊભો
જા
ઊભો ઊભો કર.
થા.
ઓલા ઓલા અહીં જા.
કાકા, પગના તળિયા ઘરના નળિયા નહીં રહેવા તું તારા.
ઓવે
ના ના, એટલે ભૂલી ગયો. ના આવું તમારા ઘરે, વાત કરો.
હવે ભૂલ ના કરતો.
જા.
એટલે ના આવું તમારા ઘરે,
આગળ ભાઈ હવે ઉપર.
હેડવા નહીં પડે.
ના આવું, વાત કરે, ભૂલી ગયો.
જો હવે આવે તો ટાટિયા ભાગી નાખી તારા.
હે બધા ઘરે ઊંઘવા છે ને?
જા ઉપર.
હે
ઓલા તલાઈમાં જઈને હું જા, સામે રહ્યું ખાડો.
આના ગરમી ગરમીના બધા દારૂ ચડી ગયો.
હે
હવે ગરમીનો દારૂ પીવા જતા બાયણું વાગ દઉં.
ના ભલે ખુલ્લું રહ્યું હવે.
ના કુલર વાળા થઈ ગયા. હું તો ગયો તો મારા બેટા ઢકાઈને બહાર કાઢ્યો, ઊંઘવા ના દીધો મને. પણ એમના મનમાં સમજી શું, હા તો એક થેલી પીવો ને એટલે કેવા વાઘ જેવા, અને બીજી થેલી પીવો ને એટલે કહો તો એ નહીં, ન કહો તો હું નહીં. પણ આ કુલરે એને ઊંઘવા જેવા નથી. હા છે એ ઠંડી હવા હવા ખાય અને મેં ધક્કો મારીને બહાર કાઢ્યો. એ એ અરે આ થતો ને. હા નકર નકર તું મને ઊંઘવા નહીં જતો. જય હટ એ હટ
એય!
હટ બહાર નીકળ. આવો ઊંઘવા આવો હવે હેડો. આ ધાર્યું લઈને જ બેહું.
શું કરશું હવે?
ઘરે આપણું, કુલરે આપણું, અને દારૂડિયા એનું. હેડ ભાઈ, ખાટલામાં પડો.
હવે બાર
આ રહ્યું ઘર. તે આવો ઊંઘવા કુલે ખબર પડે. આ ધારીએથી કહો તો હાથ ને પગ કાપી નાખું. ના ઊંઘવા દો આજ હું જો ઠંડી હવા ખાઉં રહું. કાઢ્યા ને બહાર. તો આ બે થેલીઓનો પાવર એવો હશે કે ભલે ભલા જતા રહે.
મને તો તાર્યું ના કહેતા લીધું.
તને ના કે મારા ઘરે ડાળી તું.
ઘરે આપણું, કુલર આપણું, દારૂડિયો
મારશું ને જઈ મારશું.
જાને જાને.
મહી ગયું ને યાર, તારી બાજુ વાગી શું કરવાનું આપણે? હાથ બાથ કાપી નાખો તો. હવે અત્યારે ઘડી ખુઈ જાય, આપણે દારૂ ઉતરે પછી વાતીનો.
આ ઘર મને તો ઊંઘ નહીં આવે.
હા તો કઈ વાંધો નહીં, મને હવા નાખ, હું હુઈ ગયું. મને હવા નાખ,
જા, હું નહીં નાખવાનું.
હુઈ જા તારે.
ઠંડી હવા જઈ, કુલર જીવ.
રોઈશ નહીં ના, હુઈ જા, હુઈ જા કે લાત મારું હું.